સીઆર પાટીલનું ઓપરેશન લોટસ, કોંગ્રેસમાં પડ્યો ખેલ, હવે કોનો વારો? કોંગ્રેસ હવે ભીંસમાં મુકાઈ છે. લોકસભાની ચૂંટણી નજીક છે. સૌરાષ્ટ્રના કદ્દાવર નેતાઓ જેમાં અંબરીશ ડેર અને હવે arjun modhwadiaએ કેસરીયો ધારણ કર્યો છે, તેના કારણે સૌ કોઈ આશ્ચર્યચકિત છે. arjun modhwadiaને લઈને ઘણા સમયથી અટકળો ચાલી રહી હતી, કેમ કે સિનિયર નેતાઓ તેઓ કોંગ્રેસના રહી ચૂક્યા છે, પરંતુ તે તમામ બાબતો અહેવાલોને તેમણે પાયાવિહોણા ગણાવ્યા હતા અને હવે arjun modhwadia પણ ભાજપની પંગતમાં બેસી ગયા છે. એવી તો arjun modhwadiaની શું મજબૂરી કે તેમણે ભારતીય જનતા પાર્ટી સામે જે એક સમય પ્રહારો કરતા હતા, ઘસાતું બોલતા હતા, ને એ જ ભારતીય જનતા પાર્ટીમાં આજે તેઓ સીઆર પાટીલ સાથે જોવા મળી રહ્યા છે. આ તમામ બાબતો પર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં આવે તે પહેલા ભાજપની ભાજપ જોડો યાત્રા શરૂ થઈ ગયો તેવું લાગી રહ્યું છે. સીઆર પાટીલનું ઓપરેશન લોટસ, હવે સીઆર પાટીલ એકવાર કમિટમેન્ટ કાર્યકર્તાઓને આપી દે છે, ઉમેદવારોને આપી દે છે કે આ વખતે 26 લોકસભાની ચૂંટણી છે તે 5 લાખની લીડ સાથે જીતવી છે, તો પછી સીઆર પાટીલનું જો ઓપરેશન ચાલે છે તેમાં ભલભલાના લોકો છે તે ઓપરેશનમાં વમળમાં ફસાઈ જતા હોય છે. આવું જ કંઈક હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો આ ઓપરેશન અંતર્ગત હવે સૌરાષ્ટ્રના બે દિગ્ગજ નેતા જે કોંગ્રેસના હતા તેઓને ભાજપમાં લઈ લેવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટી છે તે આગામી સમયમાં તેમને મોટી જવાબદારી પણ આપે તેવી શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. arjun modhwadia એટલા માટે ચર્ચામાં છે કેમ કે તેઓ પોરબંદરના ધારાસભ્ય છે, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, વિપક્ષ નેતા પણ રહી ચૂક્યા છે, એટલે કોંગ્રેસે તેમને ઘણું બધું આપ્યું, માન સન્માન, પ્રતિષ્ઠા, હોદ્દો, તમામ વસ્તુ આપી. રાજકારણમાં તેમને એક પીઢ નેતા તરીકેનો દરજ્જો આપ્યો, પણ બદલામાં arjun modhwadiaએ પણ કોંગ્રેસને અલવિદા કહી દીધું. આપણે ઘણી બધી વખત વિચારતા હોઈએ છીએ કે રાજકારણમાં જે કોઈ પણ લોકો હોય તે આવી રીતે એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ, નિવેદનોને બધું કરતા હોય છે, તે માત્ર કહેવા પૂરતું હોય છે. રાજકારણમાં કાયમી કોઈ કોઈનું દુશ્મન નથી હોતું, કાયમી કોઈ કોઈનું દોસ્ત નથી હોતું. સમય આવવા પર પ્રતિષ્ઠા માટે, પદ માટે તમામ લોકો છે પોતાનો રસ્તો કરતા હોય છે અને આવું કંઈક હવે અંબરીશ ડેર અને arjun modhwadiaના કિસ્સામાં જોવા મળી રહ્યું છે. અંબરીશ ડેરની વાત કરીએ તો તેઓ રાજુલાના પૂર્વ ધારાસભ્ય છે અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અંબરીશ ડેરને હવે પેટા ચૂંટણી જે આગામી સમયમાં ગુજરાતમાં યોજાવાની છે ત્યારે રાજુલા બેઠક પરથી લડાવવામાં આવી શકે છે અને હીરા સોલંકીને ભાવનગર સીટ પરથી ભારતીય જનતા પાર્ટી છે તે લોકસભાની ચૂંટણી લડાવી શકે છે. ત્યારે arjun modhwadiaની પણ ચર્ચા એવી ચાલી રહી છે કે હાલ તેઓ પોરબંદરના ધારાસભ્ય હતા, હવે તેમને ફરી પેટા ચૂંટણીમાં પોરબંદરથી ભારતીય જનતા પાર્ટી છે તે ચૂંટણી લડાવી શકે છે અને તેમને પછી જો ચૂંટણી arjun modhwadia જીતે છે તો તેમને સ્થાન કેબિનેટમાં મળી શકે છે. ઘણી બધી ચર્ચાઓ છે. પહેલાં તો આ બંને રાજકીય નેતાઓ જેમણે 30-30 વર્ષ જૂનો નાતો છે તે કોંગ્રેસ સાથે રાખ્યો, તે એક તાતડે એક ઝાટકે તોડી નાખ્યો, તેની પાછળના કારણો, ફેક્ટરો શું માનવામાં આવી રહ્યા છે? વાત કરીએ તો પહેલાં તો આપણે હાલના જે સિનિયર ધારાસભ્ય જે કોંગ્રેસના પૂર્વ હતા તેવા arjun modhwadia, તો તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત છે તે 2002થી થઈ હતી. તેઓ પ્રથમ વખત 2002માં કોંગ્રેસના પોરબંદરથી ધારાસભ્ય તરીકે ચૂંટાવ્યા હતા. ત્યારબાદ 2004થી 2007 સુધી તેઓ વિધાનસભાના વિપક્ષ નેતા તરીકે પણ રહી ચૂક્યા છે. 2011માં તેઓ કોંગ્રેસ અધ્યક્ષ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ ફરી હાલના સમયમાં પોરબંદરના, હવે જેમ કે રાજીનામું કાલે તેમણે આપી દીધું છે, તેઓ પૂર્વ ધારાસભ્ય બની ચૂક્યા છે. કોંગ્રેસમાંથી તેઓ બાબુ બોખારિયાની સામે 1800 મતોથી પાતળી સરસાઈથી જીત્યા હતા અને ધારાસભ્ય બન્યા હતા. તેમના નિવેદનો જે રીતે સામે આવી રહ્યા હતા ને ઘણી બધી અટકળો મીડિયા અહેવાલમાં ઘણા સમયથી ચાલી રહી હતી કે arjun modhwadia તે છે તેઓ કેસરીઓ કરવાના છે. આ એ જ arjun modhwadia છે જે એક સમય CR Patil, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહને લઈને અલગ અલગ પ્રકારના નિવેદનો કરતા હતા. હવે તેમની પંગતમાં તેઓ જઈને બેસ્યા છે. વાત કરીએ તો અંબરીશ ડેરની રાજકીય કારકિર્દીની શરૂઆત છે તે કોંગ્રેસમાં 2007થી થઈ હતી. 2007માં તેઓ કાર્યકર તરીકે કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારબાદ તેઓ જે ત્યાં રાજુલાના જુદા જુદા પદો પર તેઓ અધ્યક્ષ પદે રહ્યા. ત્યારબાદ 2017માં તેઓ રાજુલા વિધાનસભાથી બેઠક ઉપર ચૂંટણી લડ્યા અને તેમણે જીત પણ હાંસલ કરી. 2022માં તેમનો પરાજય થયો. જોકે અંબરીશ ડેરને લઈને CR Patil ઘણા સમયથી જેમ બસમાં રૂમાલ મૂકવામાં આવે છે તેવી રીતે અંબરીશ ડેર માટે તેમણે જગ્યા ભાજપમાં ખાલી જ મૂકી હતી. ત્રણ ત્રણ વખત તેમને આમંત્રણ ખુલ્લા મંચ ઉપરથી આપવામાં આવ્યું હતું. ત્યારબાદ અંબરીશ ડેરે અને arjun modhwadiaએ જે મુખ્ય બે કારણો તમે સમજી શકો છો એ પ્રકારના આપ્યા છે કે અત્યારે અયોધ્યામાં રામ મંદિરનું જે ભવ્ય નિર્માણ થયું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ હતો અને આ દરમિયાન કોંગ્રેસે જેવી રીતે આમંત્રણનો અસ્વીકાર કર્યો છે તેના કારણે તેમને સૌથી વધારે દુઃખ અને નારાજગી થઈ છે. તેને લઈને તેઓ આ કારણે પણ કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે. તે તમામ બંને નેતાઓએ પોતાનું નિવેદન આપ્યું હતું. ખેર, આ બધી બાબતો ચર્ચાઓ છે. પોતપોતાના અંગત સ્વાર્થ માટે પણ રાજકીય નેતાઓ છે તે જોડાતા હોય છે. તમામ લોકો કહેતા હોય છે કે હું મારા જે મત વિસ્તારના લોકો છે તેમનો વિકાસ થાય, સરકારમાં રહીને વધારે વિકાસ થઈ શકશે, વિરોધ પક્ષ દ્વારા કોઈ વિકાસ અમે લોકો રજૂઆત કરીએ છીએ ત્યારે રજૂઆત પહોંચતી નથી, એવી ઘણી બધી બાબતો અને લાગણીઓ અને માંગણીઓ કાર્યકર્તાઓની અમે જે જાણીને માંગીને અમે લોકો અન્ય પાર્ટીમાં જોડાય છે એવા સવાલોના જવાબ આપતા હોય છે. હવે જોવાનું રહ્યું કે આ પક્ષ પલટુ નેતાઓને આગામી દિવસોમાં હવે જનતા સ્વીકારે છે તે સૌથી મોટો સવાલ છે. 26 લોકસભા જીતવી છે, 5 લાખની લીડ સાથે જીતવી છે, તો હવે કેવી રીતે જીતાય તે માટે CR પાટીલે ઓપરેશન લોટસ તોડવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને ભાજપમાં જોડવાના પ્રયત્ન શરૂ કર્યા છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હજુ કોનો વારો છે તે આગામી સમયમાં આવી શકે છે, તેના ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.